મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. દોસ્તો, આજે આપણે વાત કરીશું ભાઈ ચૈતર વસાવા અનેક વખત જે ગુજરાતમાં કૌભાંડો થાય છે તો એના માટે એના ખિલાફ લડવા માટે મેદાને ઉતરી જતા હોય છે. એવો જ બનાવ બન્યો છે ફરી નર્મદા જિલ્લામાં. લગભગ 60 કરોડ રૂપિયા જે પ્રભારી મંત્રી એટલે ભીખુભાઈ પરમાર દ્વારા લગભગ એમ કહેવાય કે 40થી 45 કરોડ રૂપિયાનું બારોબાર એજન્સીઓને ફાળવી દેવામાં આવ્યું, એનું આયોજન કરવામાં આવ્યું. એ પણ ત્યાંના સ્થાનિક સાંસદને અથવા ધારાસભ્યને પૂછ્યા વગર બારોબાર એજન્સીઓ પાસેથી આ કામ લેવામાં આવ્યું છે. તો મિત્રો, એમાં વાત કરીએ તો ચૈતર વસાવા ફરી એક અવાજ ઉઠાવ્યો છે કે ભાઈ અમારા વિસ્તારમાં નર્મદા જિલ્લામાં જે અમારો ખાસ કરીને ટ્રાઇબલ એરિયો છે એમાં સરકાર દ્વારા ઘણા રૂપિયો આપવામાં આવે છે, જે બજેટ આપવામાં આવે છે આદિવાસી વિસ્તારમાં વિકાસ થાય, વિકાસથી વંચિત ના થઈ જાય એના માટે. તો બરાબર આવા નેતાઓ એજન્સીઓ પાસેથી કામ લેવામાં આવે છે, એજન્સીઓને આ જે એમના લાગતા વળગતાઓને કામ આપવામાં આવે છે. એના લીધે ત્યાં એમ કહેવાય કે વિકાસના નામે ત્યાં ખાલી પડઘા ફૂંકાય છે. પરંતુ જે આપણા જે હાલના વડાપ્રધાન મુખ્યમંત્રી હતા ત્યારે વનબંધુ કલ્યાણ યોજના દ્વારા કરોડો રૂપિયા આપવામાં આવતા હતા અને બજેટ અત્યારે પણ ચાલુ છે. પરંતુ આવા જે નેતાઓના કારણે આવા જે એજન્સીઓને બારોબાર પૈસા આપી દેવામાં આવે છે, કામ આપી દેવામાં આવે છે, એના લીધે ત્યાં લોકો વંચિત થઈ જાય છે, વિકાસથી વંચિત થાય છે. એનું કારણ આ છે એવું ચૈતર વસાવાનું ફરી એક એમનો એમ કહેવાય કે નિવેદન આવ્યું છે. ચૈતર વસાવા ફરી ગાંધી ચિંધ્યા માર્ગે લડી લેવાના મૂડમાં એ ચીમકી આપી છે. જો અમને ન્યાય નહીં મળે તો અમે હડતાલ પર ઉતરીશું એવું પણ ચૈતર વસાવાએ જણાવ્યું છે. તો મિત્રો, આ વિકાસ તો થાય છે, પરંતુ આ નેતાઓના કારણે આ ત્યાંના લોકો વિકાસથી વંચિત થઈ જાય છે અને વિકાસથી વંચિત રહી જાય છે મિત્રો. તો એના કારણે ચૈતર વસાવા ફરી એક અવાજ ઉઠાવ્યો છે. તો એના ચૈતર વસાવા ફરી શું કરશે એ આગળ આપણે અપડેટ મળતા જ ફરી નવો એક વિડીયો લાવવાની કોશિશ કરીશું. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.